અરે, આ લેડીઓને ખબર નથી કે હું કોણ છું.
મારા મૂછના માવડે બાંધી દઉં. અરે તો કરું છે
હા દેવી, હા. અરે, ઘણા વર્ષોની તપસ્યા પછી આજે કૈલાસ પર્વત તરફ હું જાઉં. અરે દેવી પાર્વતી, અત્યારે હાલો.
થોડો હતો એ બરોબર પોઠિયો ચરાવે છે ને?
અરે એને અમીનો કૂપો અને ભસ્મ કંકણ એને માગ્યું, હઠ એવી લીધી તે મેં એને દીધું છે સ્વામીનાથ.
અરે પાર્વતી, અમીનો કૂપો અને ભસ્મ કંકણ એને દેવાનું ન હતું, કારણ કે એ તો એક બહુ મોટો દૈત હતો.
અરે એને એવી હઠ લીધી કે હું તમને માતાજી પાછું દઈ દઈશ, મને અત્યારે આપો, મારે કામ છે, તે મેં એને આપી દીધું.
તો જરૂર એ આ પૃથ્વી ઉપર હાહાકાર મચાવશે, કારણ કે અમીનો કૂપો અને ભસ્મ કંકણ એને આપવાનું ન હતું. હવે આનું પરિણામ બહુ સારું નહીં આવે.
આય લાય આલુડામાંથી અમરિયો અને અત્યારે મા પાર્વતી પાસેથી અમીનો કૂપ અને ભસ્મ કંકણ લઈ અને મેં મારું સ્વરૂપ અમરિયો ધારણ કર્યું છે. તો લાય ભોળાનાથને કહું કે હે લગોટા, તારી પાર્વતી સોંપી દે.
અરે દેવી, મેં તમને કહ્યું હતું કે આને સજીવન કરવાનું પરિણામ સારું નહીં આવે. આ એનું પરિણામ છે ને તમારી માગણી કરે છે.
હવે એનો તો ઉદ્ધાર તમારે જ કરવાનો છે.
અરે દેવી, અત્યારે એનો ઉદ્ધાર થઈ શકે એમ નથી, કારણ કે એ અમરત્વ પામી ગયો છે. માટે આપણે આપણા કૈલાસ અત્યારે આપણે આપણા કૈલાસ પર્વત પરથી અદૃશ્ય થઈ જઈએ.
એટલે આને માયક જે સારું હોય નહીં આપજો.